જસદણ તાલુકાના જીવાપર ગામે મનુભાઈ દાફડા અને હંસાબેન દાફડા ખેતી કરીને પોતાનું નિર્વાહ કરે છે, પણ પાડોશી દ્વારા એને ખૂબ હેરાન કરવામાં આવે છે. જેથી એની ઉપર એટ્રોસિટી એક્ટ કરેલ છે અને લેન્ડ ગ્રેબ્લિંગ પણ કરેલ છે. એમ છતાં હજી પાડોશીઓ હેરાન કરે છે. આ મનુભાઈ અને હંસાબેન સાથે વાત કરેલનો ઓડિયો છે, પૂરો સાંભળો. અને આ ચેનલ દ્વારા આપણે આવા જ ઓડિયો મળીએ છીએ, આ લોકોને માહિતી મળે અને લોકોને મદદ મળે. અહીં તો આમાં નંબર પણ આપેલ છે અને એટલે એને મદદ પણ મળી રહે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો ન કરેલ હોય તો, અને બીજા લોકોને શેર કરો, જેથી વધુમાં વધુ લોકો આ ચેનલ જોઈ શકે. આ ડૉક્ટર બાબાસાહેબ સ્થાપેલ સંગઠન સમતા સૈનિક દળની યુટ્યુબ ચેનલ છે.
હલો, જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય.
હા સાહેબ, હું જસદણ તાલુકાના જીવાપર ગામથી બોલું છું, મનુભાઈ દાફડા.
બોલો બોલો, હું નામ? વિનુભાઈ?
મનુભાઈ દાફડા, જીવાપર.
હા મનુભાઈ, બોલો બોલો.
હા, મારા ખેતીનો કેસ હાલે છે.
હમ હમ
હા, મારા બાજુવાળા ખેડૂત છે ને, એટલે મારામાં સહેલું છે, બરાબર.
હમ હમ.
એમાં એનો રસ્તો નથી ના તે બરાબર, છતાં એને હું પ્રેમથી સમજાવતો હતો, ભાઈ તું સમજી જા, ના તે એના ભાઈ ભાગમાં ભાગ પડ્યા છે ને એમાં એને હાલવું નથી, મારે સહેલું છે એમાં એને હાલવાનું છે. એ કે ધરા હારે હાલવું. એટલે 5 વર્ષથી અમારી કેસ હાલે છે, સમજતા નથી. આ તે પછી મેં લેન્ડ ગ્રેબિંગ કરી, બરાબર. મારી એક તો દબાણ કરી છે અને મેં લેન્ડ ગ્રેબિંગ કર્યું. લેન્ડ ગ્રેબિંગ કર્યું એટલે એને છે ને મારા ઘરના માથે હુમલો કર્યો ને આ કપાસ વીણતા હતા મારા ઘરના નાતે, બાજુમાંથી પાણી આવતું હતું, ઓલો ટાંકો સલકાઈ ગયો ના તે. એટલે મારા ઘરના કીધું કે ભાઈ આ પાણી તો આવવા દીધું સાથે કેમ, તો કે તમારથી થાય કરી લે, ત્યાં તો પાણી આવશે ને, અને ઢેઢ તમારું શું આવે ના તે, એવું બધા અપશબ્દો ના તે બધા બોલ્યા સાહેબ, બરાબર. એટલે આવું કર્યું છે. હવે મારે આજ તમારો વિડીયો જોયો ને એટલે મને એમ થયું મેં ના ના તો મારે ત્યાં જવું પડે, એટલે તમારી મુલાકાત લેવી છે સાહેબ. હવે 5 વર્ષથી મને એટલો હેરાન કર્યો છે કે એની વાત જવા દો. અને લેન્ડ ગેમિંગ કરી, બરાબર. લેન્ડ ગેમ કરી એટલે તમે અમારા ઘરના માથે એને હુમલો કર્યો, પછી આવું કર્યું, પછી એક્રોસિટી કરી, બરાબર. આવું બધું હવે આગળ હાલતી નથી, એ સ્થગિત કરી છે. અને આ લેન્ડ ગેમિંગ નો એ જો લાગવગ વાળાને, હા હા, લેન્ડ ગેમિંગ કરશો તો તમને મારી નાખશું ના આમ તેની એવા બધા ધમકી ભર્યું આવું કરે છે. ને આ લેન્ડ ગેમિંગ નું હજી તો અહીંયા મામલા ઓલા પોલીસ સ્ટેશનની આવી ગઈ છે, પણ મામલતદાર વાળા કાંઈ હરખો જવાબ દેતા નથી ને આવું બધું કર્યું સાહેબ. અને તમારો વિડીયો મેં જોયા પછી મને થોડીક આશા લાગી કે મેં કે સાહેબ થોડુંક આમાં મને હેલ્પ કરશે સાહેબ. એટલે મારે તમારું છે ને રૂબરૂ મુલાકાત કરવી છે, તમે ફ્રી હોવ ત્યારે.
હા, કાંઈ વાંધો નહીં. તમારે જમીન કેટલી છે તમારી આગળ?
મારી આગળ 7 એકર 9 ગુઠા 18 વીઘા છે.
7 એકર 9 ગુઠા. હા, અને એ આમ સાથણીમાં મળેલી છે કે વેચાતી લીધી છે કે?
હા હા, મળેલી છે સાહેબ, અમારા બાપાની મળેલી.
સાથણી મળેલી. હા, પછી એને તમે આમ તાર ફેન્સિંગ કે પાળો કે એવું કઈ કરેલું છે?
ના ના ના, એવું નથી કર્યું સાહેબ.
અચ્છા, એ જે હાલે છે એ ઓકળું છે કે રસ્તો છે, શું છે એ?
એ સહેલું છે, ઓકળું. એ સહેલું આખું મારે હદમાં છે અને મારા નંબરમાં પડી ગયું છે. પેલા અમને મળી નથી ને સાહેબ, એ અરસામાં એ લોકો છે ને અંદર ગાલી દીધું પટેલ લોકોએ, બરાબર?
હા હા
એટલે હવે પછી હા, એટલે પછી હાલે જ છે, હાલતું હતું ને પાણીનો વેમ છે ત્યાં, કોઈનું હલાણ કે એવું છે, એ આખું મારો નંબર જ છે સાહેબ, એમાં કોઈનું હલાણ નથી.
હા હા. એટલે તમે માપણી કરાવી? માપણી?
હા, માપણી કરાવી, મારામાં બોલે છે અને એનામાં હોતી થોડુંક.
હા, તો તમે એક કામ કરો. હવે અત્યારે ભલે લેન્ડ ગ્રેબિંગ કર્યું, એટ્રોસિટી થઈ, એમાંય કાંઈ વાંધો નહીં, એ તો કાયદાનું કાયદો કામ કરશે.
હા,
પણ તમે જો શક્ય હોય તો તમે ફરતું તાર ફેન્સિંગ કે એવું કંઈક કરી નાખો, એવું થઈ શકશે?
એ સાહેબ આમાં શેલામાં ને એમાં નથી થાય એમ, એ શેલામાં નથી થાય એમાં તે બરાબર, એટલે પાણીનું વેમ.
હા, કેમ નહીં, ભલે પાણીનું વેન હોય તોય તાર ફેન્સિંગ તો થાંભલા હોય, બરાબર? તો તમારા જે અડચણ રહી ને એ ઓટોમેટિક દૂર થઈ જાય.
હમ.
માની લો કે તમે તાર ફેન્સિંગ કરો, અત્યારે તો સરકારની યોજના હતી, હમણાં વચ્ચે બંધ થઈ ગઈ, તાર ફેન્સિંગ માટે સહાય પણ આપે છે, 75% સબસિડી આપે છે, બરાબર?
હા,
તો એ પણ કરી શકાય. અને તમારી રીતે તમે કરો તો શું છે, તમારો પ્રશ્ન જો ને એ ઓટોમેટિક સોલ્વ થઈ જાય એવું ખરું એમ. અને એમાં માની લો કે એ કાંઈ અડચણ કરે તમને, મતલબ તાર ફેન્સિંગ તમે કરતા હો અને એમાં અટકાવ આવે તો તમે પોલીસ રક્ષણ માગી શકો એમ. આ એક સરળ રસ્તો મને દેખાય છે તમારા કેસમાં, કે તમે માની લો કે તમે પાળો કરો, તાર ફેન્સિંગ કરો અને
એવું છે સાહેબ, મારું દબાણ કરેલું છે ને, મેં કી કાઢી દેતી પછી હું આપણે તાર ફિનિશિંગ કરી નાખું મેં કે, પણ હવે એને આ રીતે કર્યું છે. આમ તો ગાંઠમાં
એટલે કોણ દબાણ કોણે કર્યું છે?
એને ખેડૂએ, પટેલે, બાજુવાળાએ
અચ્છા, ખાલી હાલતા જ નથી પણ જમીનનું પણ દબાણ કરેલું છે એમ કહેવાનું છે.
હા દબાણ કરેલું છે સાહેબ.
તો પછી તો તમે જે લેન્ડ ગ્રેબિંગ હેઠળ કેસ કર્યો છે એમાં તમે મામલતદારને બધા પુરાવા આપો. મામલતદાર સર્કલ ઓફિસર તપાસ કરવા આવ્યા હતા?
ના, એ સર્કલની તપાસ કરવા નથી આવ્યા. મેં પુરાવા બધા છે મારી પાસે.
હા
એટલે લેન્ડ ગેમિંગ કર્યું ને એટલે પોલીસને એ મને ન્યાય એના સ્થળ પર જોવા આવ્યા નથી મને, અને ત્યાં પોલીસ સ્ટેશનમાં જ એને મારું નિવેદન ના તે બધું લઈ લીધું ને મેં બધા પુરાવા દીધા છે. મામલતદારથી કાંઈ આવ્યું નથી, કોઈ જોવાય આવતું નથી. અને માપણી ચીટ છે, નકશો છે, બધું તમામ પુરાવા મારી પાસે, પણ ધ્યાને લેતા નથી સાહેબ.
હા હા, બરાબર.
મારા ટીપણમાં, હા, મારા ટીપણમાં એનો રસ્તો કાંઈ બોલતો નથી, એને ભાઈઓ ભાગમાં એનો રસ્તો છે, ન્યાય એને હાલવું નથી.
હમ હમ હમ
ને એમ કે તમે ઠેઠ તમારું શું હાલે, મારે અહીં પરાય ધરાહાર હાલવું છે લે.
હમ હમ બરાબર.
આવું કર્યું છે, મારવા દોડે છે અને અમે એકલા છે, મારે કોઈ સહકાર એ નથી, બરાબર. એટલે આ રીતે અમને હેરાન કરે બધી રીતે, અમે આપણે પાસા થઈ એટલે આવું કરે છે.
હમ.
એટલે મારે રૂબરૂ તમારી મુલાકાત કરવી સાહેબ.
ના ના, રૂબરૂ આવો જ, એમાં કોઈ સવાલ જ નથી. એ પણ હું કહું છું કે તમે ગામમાં કેટલી વસ્તી, કેટલી, કયું ગામ કીધું તમે?
અમારે જીવાપર જસદણ તાલુકાનું પાંચવડા.
જીવા. અને કેટલી વસ્તી કેટલી? બેન ના આપો તો બેન વાત કરે છે.
એ ભાઈ, જય જય
હા, ઓલું ડબલ વાત થાય એમ, તમે વાત કરો ને તોય કઈ વાંધો નહીં. હા હા
અમારે ચારે બાજુ પટેલની જમીન છે ને વસો વસ અમારે એક દલિત સમાજની વાડી છે.
હા, બરાબર બરાબર, સમજાઈ ગયું.
એટલે અમારે ઈ ત્રાસ છે ભાઈ. એટલે અમારે છે ને, અમારે પેલા અમે ફાર્મે વાવવા દઈ ગયા હતા અને આ 5 વર્ષથી 6 વર્ષથી અમે ઘેરે વાવી છે કે આ 5-6 વર્ષથી વધારે દબાણ કરે છે.
એમ. હા
અને એને શું કહેવાનું થાય છે કે આ જમીન વેચવો જોઈએ ને કાંઈક પણ કરવો જોઈએ. એટલે અમે દબાણ કરતા આવે છે, આ બાજુ શેઢા દબાવતા આવે છે.
હા. હમ
તો અમે 5 વર્ષથી એમ કહીએ છીએ, ભાઈ તું સમજી જા, અને કાલે અમે દબાણનો કેસ કરી ત્યારે તું હેરાન થઈ જાય. તો એ શું કહે છે કે થાય કરી લ્યો ધેડાવ, તમારથી શું થાય?
હમ હમ.
મેં ભાઈ તું અપશબ્દો બોલમાં, એ તો એ અમારી જાતનો હરદૂત કરીમાં, મેં તો હેરાન થઈ જાય. તો કે ના ના. પછી હજી ગઈ 23 તારીખે હું એકલી હતી, બીજા દિવસે મારે મજૂર કરવા હતા, તો એ હું એને ટાંકો સરકાવ્યો.
હા હા
અમારો શેઢા ઉપર એનો ટાંકો છે, અમારો ને એનો મેનો એક શેઢો છે.
હા, બરાબર. હા હા હા.
તો એને ટાંકો સરકાવ્યો હતો. મારે બીજે દિવસે મજૂર કરવાના હતા. તો મેં કીધું ભાઈ મારે કાલ મજૂર કરવાના છે, તું ટાંકો હું કામ સરકાવીશ?
હમ.
એ કે સરકાવો થાય કરી લે.
હા.
મેં કીધું ભાઈ તું એવું બોલમાં અપશબ્દો. એ મને ટૂંકાના કર્યા.
હમ
મેં કીધું તું હું તને કાકી થાવ છું. મેં કીધું તું મને એવું તો કે છે કાકી છે નહીં કે હાલતી નહીં થાય, તું ઢેઢડી સોય કે.
હમ હમ.
તો મેં કીધું મારી જાત હું જાતમાં જ રહેવાની છું.
હા હા હા
મેં હું ઢેઢડી છું, મટી નહીં જાઉં, પણ તું છે ને એક વખત જ ના પાડું છું.
હા, બરાબર.
તો મને ગાળ આપી, મને ગાળ દીધી એટલે મેં હામી ગાળ આપી, હું ખોટું બોલતી નથી.
હમ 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 હમ.
ત્યાં હું એકલી જ હતી, ત્યાં કોઈ હતા નહીં. એને જોયું કે આ બાઈ એકલી છે, એટલે મને પાવડો એને લીધો. મેં પાવડો લીધો તો હું મેં કીધું હું માર તમ તાર, મને મારવું હોય ને તો દાજ કાઢી લે. મેં કીધું મારી ઉપર આવ્યા તો મને મારવા દોડ્યો.
હા, બરાબર.
તો એનો કાકો હતો ને એ આવી ગયો. એનો કાકો મને શું કહે છે, જે દબાણ કર્યું છે ને એને એ ભાઈ એ વ્યક્તિ આવી ગયો ને શું કહે છે કે આ બાઈને ખેંચી લો ને, કે ગળકી દબીને મારી નાખો ને, કે અહીંયા ક્યાં કોઈ છે, કે એનું પ્રૂફ કોઈ થાય નહીં કે અહીંયા ઝૂંપડા.
હા. હે, હા હા હા
મેં એને કીધું ભાઈ તું મને અપશબ્દો બોલવા માંડ્યો આવા શબ્દો. પછી મને છે ને ભાઈ થોડુંક બીપીની તકલીફ છે,
હા હા હા
મને બીપી હાઈ થઈ ગયું, મને પૂછતું થઈ બંધ થઈ ગયું, મને દેખાતું બંધ થઈ ગયું, અને હું ત્યાં વિશેષ બેભાન જેવી થઈ ગઈ.
હા હા
અને જેને પાવડો ઉગામ્યો ને એવો જ મારો ઘરવાળો અચાનક આવી ગયા. અમારા મામાના દીકરા આવી ગયા ગણ એ દવાખાને આવ્યા ને તો એને આ ખબર કાઢવા ગયા હતા, અને એ અચાનક આવી ગયા મારા ઘરવાળા, અને હું એકલી હતી ત્યારે.
હા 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 હા
બરોબર ભેગું બધું થઈ ગયું ને એ જેવો પાવડો ઉગામ્યો ને એવું મારા ઘરવાળા શેટેથી રાડ પાડી, એટલે આ મારતો નહીં કે શું છે દેખાડા શું કરો છો કે.
કાકો ભત્રીજો કે ખેંચી લ્યો કે મનુને ખેંચી લ્યો કે એને આજ પૂરું કરી લઈ. તો અમે બે જણા કોઈ હતું નહીં ત્યાં, એટલે કોઈ અમારી સંજોગ એવા બન્યા ને ભાઈ ત્યારે કોઈ એટલે કોઈ નહીં, એના પટેલિયા નહોતા.
હમ.
અને અમારા માલધારી ત્યાં માલધારીનો રસ્તો છે ત્યાં આ ભરવાનો, એ ત્યારે કોઈ ન મળે, અમારે એવા સંજોગ બન્યા.
હા હા હા
તો પછી મેં કીધું આપણે જો આપણે મારી નાખીએ તો આપણો પ્રૂફ કોણ બનશે?
હા હા
મેં ત્યાં નીકળી જાય હાલો. મેં પછી મેં જલ્દી જલ્દી, મને એક તો મજા આવી નહીં હસોડી, મને માંડ માંડ ગાડી ઉપર બેઠી, અમે ઘરે આવી અને દવા પીધી મારી બીપીની ટીકડી.
હા.
અને પછી ભાઈ મેં પછી ડીડીભાઈને વાત કરી, ડીડી સોલંકીને આપણે રાજકોટ.
હમ. હા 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 બરાબર. હા
પછી મને ડીડીભાઈ મને સાથે ઘણો આપ્યો હશે.
હા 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 હા
એમાં બેન આપણે આવ્યા હોય કે રાજકોટ વયા જાવ કે, અને ત્યાં મેં પછી ફરિયાદ નોંધાવી. તો મને એ ફરિયાદ મેં નોંધાવી હાસી, ત્યાં એને 24 કલાક જ રાખ્યા અને પછી એને છૂટા કરી દીધા.
હા. હમ હમ.
કારણ કે આ લાગવગ વાળા છે ને રાજકારણી છે થોડાક.
હા હા હા. કેટલા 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 જણા ફરિયાદ કરી હતી?
તો પછી મેં બે જણ માથે, બે જતા બે જણ માથે કરવી ને આપણે શું કામ
હા, તો કેટલા, આપણે ખોટું કામ કરવું છે. સાચી વાત, સાચી વાત. હમ.
ખોટું નથી કરવું. મેં કીધું બે જણા તો બે જણનું નામ લખાય, આપણે પછી બધાને ન બગાડાય.
હા હા, એટલે જામીન બોર્ડ છૂટી ગયા અત્યારે.
ભાઈ પણ અમારી જમીન દબાણી છે ને, એટલે મેં લેન્ડ ગ્રેબિંગ કર્યું ને ત્યારે અમને અમારા ઘરવાળાને રસ્તામાં રોકીને શું કહે છે, તું લેન્ડ ગ્રેબિંગ તે કર્યું છે ત્યારે પણ તું પાછી અરજી ખેંચી લેજે કે નકર તારા હારા વાત નહીં રહે.
હા હા
એને 3 દિવસ અગાઉ પેલા કીધું હતું. તો અમે કીધું એવું તો અમારે લેન્ડ ગ્રેબિંગની પ્રોસેસ થઈ ગઈ છે, હવે શું છે?
હા
મેં કીધું ભાઈ, અને જે તોય મેં છતાંય કીધું અમારામાં તારું નીકળતું છે ને તો અમે દેવા ખુશી છે, પણ તું ભાઈ અમને ધમક્યું મારી.
હા, બસ બરાબર.
મેં કીધું
હા બસ, હા, એ તો જેનું હોય એનું રે, બરાબર. હા, સાચી વાત છે.
આમાં મેં તો કોઈ તારું નહીં હાલે મારું નહીં હાલે. તો એ કહે છે નહીં તમને તો કે ઢેઢાવ કાંઈથી કાઢવા છે. તો મેં તમારે છે એવું થશે તમે સંજોગ એવા બનશે તમે નીકળી જાઓ. મેં પણ તું અમને મારવાની ધમકી હું કામ મારીશ? મેં કીધું મારી કામ
હા હા, ના ના, નીકળી હું કામ જવું જોઈએ? ચાલે કે આપણે રહેવું હોય ત્યારે કોઈ રોકી ન શકે અત્યારે, બરાબર ને? બરાબર.
હું ભાઈ
હમ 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 હમ. નહીં, એમ કોઈ કાઢી ન શકે કાંઈ, બરાબર.
તો મને લેડીઝ
અને ડરવાની જરૂર નથી કોઈથી, બરાબર. અને આપણી યાર તો કાયદો છે આપણી આગળ, પછી ક્યાં સવાલ છે એમ, બરાબર ને?
અમારા દલિત સમાજની એક જ વાડી છે ને તે અમને બહુ ડર લાગે છે. અત્યારે મારો છેલ્લી વીણીનો કપાસ છે ને વાડીએ એ વીણવા જઈ નથી શકતા, એટલો ત્રાસ છે.
હમ.
અમે જઈને નવા નવા માણસોને ત્યાં મોકલે.
હા.
અમે વાડીએ જઈને એક દિવસ અમને એમ થયું કે અમારી વાડી છે આપણે જોઈ આવી ત્યાં.
હમ
અમે એમ કે કેટલો કપા થઈ ગયો છે વીણવા જેવો તો આપણે જઈએ. તે તો અમને નવા માણસોના રસ્તામાં ઊભા રાખ્યા.
હમ.
તો અમે બે જણા બીકના માર્યા પાછા ઘરે વહી આવ્યા. હવે આવી વાત કોને કરવી અમારે?
ના, પણ એવું લાગે ને તમને, જો એવો કોઈ ભય હોય ને તો પોલીસ રક્ષણ માગો, બરાબર.
પોલીસ રક્ષણ માંગી લઉં અમે, પણ અમે રાજકોટ પોલીસ સ્ટેશને એ બધાને ફિટ કરી દીધા છે.
હા હા.
એને શું કર્યું છે, રાજકારણનું વધારે છે ને રાજકોટમાં, એટલે રાજકારણનું વધારે વધી ગયું છે.
ભલે રાજકારણ ગમે તે હોય, આપણે એની હારે લેવા દેવા નથી. આપણે તમે પોલીસ રક્ષણ માટે એવું લાગે તો ડીએસપી સાહેબને અરજી કરો કે ભાઈ અમારા ખેતરમાં અત્યારે અમારી ઉપજ લેવા જવું છે, પણ આ લોકોનો અમને ભય લાગે છે, એની સામે મેં લેન્ડ ગ્રેબિંગ કરેલી છે, એટ્રોસિટી એક્ટ કરેલી છે, એના લીધે એ લોકો જૂથવાળા છે, માથાભારે માણસો છે અને ગમે ત્યારે અમારી ઉપર હુમલો કરવાની શક્યતા છે.
એમને હા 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 હા
એવી અરજી તમે બધે આપી દો, ડીએસપી સાહેબને અને ગૃહમાં બધે મોકલી દો, બરાબર.
હા.
અને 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 રક્ષણ માગો, પોલીસ રક્ષણ મારે જરૂર છે એમ, બરાબર?
જગ્યાએ આપીએ ભાઈ? હા હા
હા, એવું કરો, એવું કરી નાખશો ને તો તમારે શું છે, એ સપોર્ટમાં રહે.
હા
કાંઈ કાલ સવારે કાંઈ બનશે ને તો એ અરજી તમે કરેલી છે તો કામ લાગશે તમારી, બરાબર ને?
વાત કરેલી હોય ને તો સારું એમ.
હા હા, એટલા માટે જો તમને સલાહ દઉં છું ને કે પહેલાં તમે એક અરજી કરી નાખો અને તમારે જ્યારે મળવા આવવું હોય ત્યારે તમે તારે આવજો.
હા
અહીંયા બાબરા જ રહું છું હું, બરાબર?
હા હા.
હા,
કઈ જગ્યાએ બાબરાભાઈ, કઈ જગ્યાએ?
બાબરા આપણે આ મધુવન પાર્કમાં આંબેડકર છે ને, આંબેડકર ચોક, ત્યાંથી નજીક થાય, બરાબર ને?
હા હા, હું તમારા ઘરવાળા દે. હા, મારા ઘરવાળા ગોતી લે. એટલે મારા ઘરવાળાને ભાઈ રાતે નીંદર આવતી નથી.
હા હા
હવે અમારે તો ઓલે જેમ અમે આને આપણે શું હોય ગામડામાં તો શું હોય કે એટ્રોસિટી કરીએ ને એટલે આપણી નાચ છે ને એ નો દે સાથ, એમ કે અમારે મજૂરીએ જવું હોય ને અને અમારે આ.
હા, ના ના, એ જ ભૂલ છે ખરેખર. તો આમાં શું છે, આમાં જેની સામે અન્યાય થાય ને એ એક જ આગળ આવે, બાકીના બધા બેઠા રહે.
હમ.
પછી એનો વારો આવે ને ત્યારે બીજા કોઈ ન જાય. એટલે આ તકલીફ, આ સમાજની તકલીફ છે.
હા, એ મજૂરીએ જવું હોય એમ.
એટલે નહીં, એટલે જ આપણે સમતા સૈનિકના માધ્યમથી ડૉક્ટર બાબાસાહેબે બનાવેલ સંગઠન, એના માધ્યમથી બધાને એક કરવાની ટ્રાય કરીએ છીએ, પણ તોય લોકો સમજતા નથી અને નથી જોડાતા, એ તકલીફ છે મોટી.
હા હા
પણ કાંઈ વાંધો નહીં, તમે છે ને તમે ગમે ત્યારે તમારા ઘરવાળાને અહીંયા આવવું હોય તો ભલે એ એકલા આવો તો વાંધો નહીં, અને જે કાંઈ કાગળો જે કાંઈ હોય લઈને આવશે ને તો મારાથી જે બને એટલી મદદ કરીશું એમને, બરાબર ને?
હા હા હા. તો એફઆર મને આપી ખરા. અમને રાતના બહુ બગાડ્યો.
હા
અમે 11 વાગે ગયા હતા રાજકોટ પોલીસ સ્ટેશને, 11 વાગ્યાના દિવસના ગયા હતા અને રાત મારા 1:30 વગાડ્યો ત્યાં એને મને એફઆર જ નહોતા આપતા.
હા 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 હા, સાચી વાત, સાચી વાત.
સાંજના 6 વાગે અમારી ફરિયાદ લીધી. એફઆર લીધી, એફઆર આપો, તમને નથી દેવી કે અમારું મશીન ખોટકાઈ ગયું.
હા, એવું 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 થતું ફરિયાદ લેવામાં. હા હા, એવા ઘણા બહાના કરતા હોય છે, એ તો એ ડિપાર્ટમેન્ટની બાબત છે. હા, અને હા
ભાઈ મને સાથ આપ્યો હતો. હવે મારા ડીડીભાઈ નું કેવું, હમણાં એ ઓલા કંઈક ઓલી રેલી હાલવાની છે ને આપણે કોરેગાંવની, હા,
હા હા હા, ભીમા કોરેગાંવનું, હા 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 હા
એમ ડીડીભાઈ પડ્યા એટલે મારા ડીડીભાઈને હવે શું વારા ઘડી હેરાન કરો. મને ડીડીભાઈ સાથ આપ્યો છે પૂરો, મારે ખોટું ને કહેવાય.
હા હા હા, ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ મુશ્કેલી હોય તો તમે તારે ફોન કરજો, મને કરો, ડીડીભાઈને કરો, કોઈ વાંધો નહીં, બરાબર ને?
એટલે ઓડિયો ક્લિપ જોઈને મારા ઘરવાળાએ હમણાં એ કે આ ભાઈ નહીં, આ ભાઈ તો બાબરા ના છે, મેં કીધું.
હમ. હા હા, બરાબર બરાબર, હા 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 હા
હા, એટલે ઘરવાળા કે તો આપણે રૂબરૂ મળી જાય, એટલે આવું આવું જ છે. પણ હવે તમે ક્યાં મળો ભાઈ, તમારે ઘરે જ મળો ને?
હા, ઘરે જ, ઘરે જ, કાંઈ વાંધો નહીં, ફોન કરજો જ્યારે આવો ને ત્યારે. શું કામ ક્યાંક બહાર ગયો તો કદાચ ન મળી શકે.
ફોન કરીને તમારે હોય ને એવું કામ કઈ.
હા, ફોન કરી અને કાગળો જે કાંઈ તમારે હોય ને એ ફાઇલની નકલ સાથે બધા જ કાગળો લેતા આવજો, બરાબર ને?
હા, ફાઇલ જ લઈને આવશું. અમારે ખેતીની ફાઇલ, એફઆર લેતી આવી, બધું લેતી આવીશ.
હા હા હા, બધું બધું જે કાંઈ મદદ થાય ને એ બધી કરીશું, કંઈ ચિંતા નહીં કરતા હો.
એટલો સાથ આપો ને તો મારે અમે છે ને આ તકલીફ આજ નીકળી જાય.
ના ના, મૂંઝાતા નહીં. શું નામ તમારું? નામ શું?
હાલો આપો છું ઘરવાળા હંસાબેન મનભાઈ દાફડા.
હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હા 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 હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં મનુભાઈ, ભલે ભલે ભલે.
વાંધો નહીં સાહેબ, અમે રિંગ કરીને પૂછશું.
હા હા, Okay, હા હા.
Okay okay okay.
ડૉક્ટર બાબાસાહેબે સ્થાપેલ સંગઠન સમતા સૈનિક દળ એટલે કે ssd મારફત આપણે આવા આવા જ પ્રશ્નો સોલ્વ કરીએ છીએ. તો તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલો તો સબસ્ક્રાઈબ કરો અને બીજાને ફોરવર્ડ કરો, જેથી કરીને તમને આ ચેનલમાં જે પડ્યા છે વિડીયો યુટ્યુબમાં એ જોવા મળે અને નવા વિડીયો જે મુકાય એના નોટિફિકેશન તમને મળતા રહે. રોજ રાત્રે 6:30 વાગે આપણે એક વિડીયો અપલોડ કરીએ છીએ, તો જરૂર જોતા રહો. જય ભીમ, નમો બુદ્ધાય.